અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતે એંશી લાખથી વધુનું મરચાનું વાવેતર કરી ઉત્પાદન મેળવ્યું છે.
મારું નામ ઘનશ્યામભાઈ બાબુભાઈ રાખોલિયા, મોટા ભંડારીયા, તાલુકો જિલ્લો અમરેલી. હું પચાસ વીઘાની મરચી વાવું છું અને એનો પાવડર કરી અમરેલી, જુનાગઢ, બરોડા, રાજકોટ, ઉના, બોમ્બે, જુનાગઢ હરેક સિટીમાં મારો પાવડર જાય છે અને એંસી નેવું લાખનું ઉત્પાદન આવે છે પાવડરનું વેચાણ.
અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો મરચામાંથી સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂતો આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સારી એવી ખેતીમાંથી આવક મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મોટા ભંડારીયા ગામના આ પ્રગતિશીલ ખેડૂતે પચાસ વીઘામાં વાવેતર કરે છે, જેમાં ચાલીસ વીઘાની મરચીનું વાવેતર કર્યું છે. દર વર્ષે આ ખેડૂત તીખું મરચું, રેશમ પટ્ટો તેમજ દેશી મરચાંનું વાવેતર કરે છે અને આ વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. હાલ મરચાંની અંતિમ સિઝન ચાલી રહી છે, અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. મરચાં સૂકાના ભાવ પણ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સારા મળી રહ્યા છે. ખેડૂત દ્વારા આ મરચાંનું પ્રોડક્શન પોતાના ખેતીવાડી ખાતે કરવામાં આવી રહ્યું છે. બાગાયત વિભાગ દ્વારા પલ્વરાઇઝરની સબસિડી આપવામાં આવી હતી અને ત્યારબાદ પેકિંગ મશીન પણ બાગાયત વિભાગ દ્વારા સબસિડી યોજનામાં આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકારની આ સબસિડીનો લાભ મેળવી અને ખેડૂતે મરચાંનું મેન્યુફેક્ચરિંગ, પાકનું વેલ્યુ એડિશન શરૂ કર્યું છે. સૂકા મરચાં પોતાની વાડીએ ઉતારી અને એક શેડ તૈયાર કર્યો છે અને આ શેડમાં મરચાંનો પાવડર મિક્સ કરવું, મરચાંને મોણ ચડાવવું તેમજ મરચાંનું પેકિંગ કરવા માટેના પેકિંગ મશીન, મરચાંને દળવા માટેના પલ્વલાઇઝર તેમજ અન્ય સાધન સામગ્રી મેકી અને તૈયાર કરવામાં આવ્યું છે અને આ ખેડૂત એક એક કિલોનું પેકિંગ કરી રહ્યા છે. પેકિંગ કરી અને સમગ્ર ગુજરાતની અંદર આ મરચાંનું વેચાણ કરી રહ્યા છે. ચાલીસથી પિસ્તાલીસ વીઘામાં આ મરચાંનું વાવેતર કર્યું છે અને મરચાંમાંથી અંદાજિત એંશીથી નેવું લાખ રૂપિયાની કમાણી કરી રહ્યા છે. સામાન્ય રીતે મરચાંમાં સાઠથી સિત્તેર ટકા જેટલો નફો મળી રહે છે. આ ખેડૂત દર વર્ષે પચાસ લાખ સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. નફાકારક ખેતી થતાં પ્રગતિશીલ ખેડૂત હરણફાળ ભરી છે અને હાલ આ પાકનું વેલ્યુ એડિશન કરી વેચાણ કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે.